અમદાવાદના જગતપુર ગામમાં ગટરના પાણીના પ્લાન્ટ હટાવવા બાબતે ગામના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. અમદાવાદના જગતપુર વિસ્તારના તમામ રહીશો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જગતપુર ગામ તળાવ માટે પાણીની સમસ્યા માટે એસટીપી સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવા જઈ રહી છે, પરંતુ જગતપુર વિસ્તારના રહીશો દ્વારા આનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો. લોકોના મંતવ્ય પ્રમાણે આ એસટીપીને અહીંથી ખસેડીને આગળ બીજી કોઈ જગ્યા પર નાખવા સરકારને તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને અપીલ તેમજ અરજી પણ કરવામાં આવી છે. આજ રોજ જગતપુર વિસ્તારના તમામ રહીશોએ ભેગા મળીને જગતપુર વિસ્તારમાં ગટરનો પ્લાન્ટ હટાવો ના બેનર તેમજ નારા લગાવ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે આ પ્લાન્ટ જો અહીંયા આવ્યો તો આનાથી રોગચાળો ફાટી નીકળવાની શક્યતા બની શકે છે, તેમજ મકાનના ભાવમાં પણ ઘટાડો આવી શકે છે. વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે જો Gujarat રાજ્ય સરકાર જો પ્રદૂષિત પાણીના વિરોધમાં હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવો પ્લાન્ટ અહીંયા કેમ? શું અહીંના લોકોના જીવ નથી? એમ અમદાવાદ મ્યુનિસિપલના કામનો વિરોધ નથી કરતા, પરંતુ આ પ્લાન્ટનું સ્થળાંતર બીજી જગ્યાએ કરવા અપીલ કરીએ છીએ.
પટેલ છે. હું ક્રિષ્ના હાઇટ સોસાયટીમાં રહું છું. જગતપુર વિસ્તારમાં આવેલી છે. જગતપુર એરિયામાં હાલમાં એસટીપી પ્લાન્ટ લાવી રહ્યા છે, તો એસટીપી પ્લાન્ટ માટે અમને વિરોધ છે, સખત વિરોધ છે, કેમ કે તમામ એરિયાનો વિકાસ ઓલરેડી સારો એવો થઈ રહ્યો છે, તો એ વિકાસ રૂંધાય નહીં અને પબ્લિકને જે નુકસાન થઈ રહ્યું છે એને સ્વાસ્થ્યનું બહુ નુકસાન થાય છે એમાં, એના માટે થઈને એસટીપી પ્લાન્ટને અમારે હટાવવા માટે વિનંતી છે. તો આપ સરકારશ્રી અહીંયાથી એસટીપી પ્લાન્ટ હટાવી બીજી કોઈ જગ્યાએ ટ્રાન્સફર કરવા તથા બાજુમાં જે તળાવ બની રહ્યું છે અને ગાર્ડનનો વિકાસ થઈ રહ્યો છે તો એને અસર ના થાય અને ટોટલ એરિયાના વિસ્તારમાં જે બી પબ્લિક રહે છે, રહેણાંક એરિયા છે ટોટલી, તો એ એરિયા માટે તમે આવા એસટીપી પ્લાન્ટ મહેરબાની કરીને ખાસ કરીને હટાવી લેવો. અહીંયા અમે સ્ટેન્ડિંગ કમિટીમાં કરેલી છે, મુખ્યમંત્રી શ્રીને કરેલી છે, ગૃહમંત્રી અમિત શાહ સાહેબને કરેલી છે, પછી કોર્પોરેશનમાં કમિશનર સાહેબને કરેલી છે. અને જો આ એસટીપી પ્લાન્ટ બંધ નહીં રહે તો અમે હાઈકોર્ટમાં પણ જવા તૈયાર છીએ, એમાંથી સ્ટે લાવી શકીશું. સાથે ટોટલી જગતપુર ગામના રહીશો ઓછામાં ઓછા 1000 લોકો અમારી સાથે જોડાયેલા છે.
ઓકે, નામ અને પરિચય.
મારું નામ અમિત નરેન્દ્રભાઈ પટેલ છે. આવેલી છે જગતપુર એરિયામાં હાલમાં એસટીપી પ્લાન્ટ લાવી રહ્યા છે, તો એસટીપી પ્લાન્ટ માટે અમને વિરોધ છે, સખત વિરોધ છે, કેમ કે તમામ એરિયાનો વિકાસ ઓલરેડી સારો એવો થઈ રહ્યો છે, તો એ વિકાસ રૂંધાય નહીં અને પબ્લિકને જે નુકસાન થઈ રહ્યું છે એને સ્વાસ્થ્યનું બહુ નુકસાન થાય છે એમાં, એના માટે થઈને એસટીપી પ્લાન્ટને અમારે હટાવવા માટે વિનંતી છે. તો આપ સરકારશ્રી અહીંયાથી એસટીપી પ્લાન્ટ હટાવી બીજી કોઈ જગ્યાએ ટ્રાન્સફર કરવા તથા બાજુમાં જે તળાવ બની રહ્યું છે અને ગાર્ડનનો વિકાસ થઈ રહ્યો છે તો એને અસર ના થાય અને ટોટલ એરિયાના વિસ્તારમાં જે બી પબ્લિક રહે છે, રહેણાંક એરિયા છે ટોટલી, તો એ એરિયા માટે તમે આવા એસટીપી પ્લાન્ટ મહેરબાની કરીને ખાસ કરીને હટાવી લેવો અહીંયાથી.
આ એસટીપી પ્લાન્ટ માટે તમે કઈ કઈ જગ્યાએ અરજી અને રજૂઆત કરેલી છે?
અમે સ્ટેન્ડિંગ કમિટીમાં કરેલી છે, મુખ્યમંત્રીશ્રીને કરેલી છે, ગૃહમંત્રી અમિત શાહ સાહેબને કરેલી છે, પછી કોર્પોરેશનમાં કમિશનર સાહેબને કરેલી છે. અને જો આ એસટીપી પ્લાન્ટ બંધ નહીં રહે તો અમે હાઈકોર્ટમાં પણ જવા તૈયાર છીએ, એમાંથી સ્ટે લાવી શકીશું.
આ પ્રતિસાદને આપવા માટે તમારી સાથે કેટલા લોકો સંકળાયેલા છે?
અમારી સાથે ટોટલી જગતપુર ગામના રહીશો ઓછામાં ઓછા 1000 લોકો અમારી સાથે જોડાયેલા છે.